ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ આજે પહોંચ્યા જામનગરની મુલાકાતે, જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારોની શક્તિસિંહ ગોહિલે મુલાકાત લીધી, અસરગ્રસ્તો સાથે વાતચીત કરી. આ મુલાકાત બાદ શક્તિસિંહે કહ્યું, પૂરના કારણે લોકોની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું. હજુ સુધી સરકાર તરફથી અસરગ્રસ્તોને સહાય નથી મળી. આવી સ્થિતિમાં સરકાર કેમ ખુલ્લા હાથે સહાય નથી કરતી? તો ભાજપ પર પ્રહાર કરતા કહ્યું, ભાજપના નેતાઓએ હપ્તા લઈ બાંધકામ કરાવી દીધા, જેના કારણે પૂરની સ્થિતિ નિર્માણ પામી.
સાવ નાના ઘરમાં રહેનારી વ્યક્તિઓ, એના છત સુધી પાણી હતું. ગમે તેમ કરીને એમણે પોતાનો જીવ તો બચાવ્યો, પરંતુ ઘરમાં રહેલી તમામ વસ્તુઓ, ચાહે લોટ હોય, કપડાં હોય, નાની મોટી કોઈ ખુરશી, ટેબલ કે બેસવાની વ્યવસ્થા, પ્રાઇમસ કે સ્ટવ હશે, બધું જ પાણીમાં ડૂબેલું. આજે બહાર પાથરીને એ લોકો બેઠા છે. એમને તાત્કાલિક મદદની જરૂર સ્વાભાવિક હોય છે. હજી સુધી મેં આજે આ બધાને પૂછ્યું, એક પણ રૂપિયાની સહાય કોઈને પણ મળી નથી. બે ચાર મહિના પછી કદાચ સહાય આપો તો એનો મતલબ પણ શું છે? કેશ ડોલ્સ એટલે કે રોકડ સહાય એ જ દિવસે મળે એવો પ્રયત્ન હોવો જોઈએ. આ ફોર્મ અત્યારે જે સરકારે બહાર પાડ્યું છે, આમાં માત્ર પચીસો રૂપિયા અહીંયા લખ્યું છે. વધારેમાં વધારે ઘરવખરીની સહાય પચીસો, કપડાં અને બધું ડૂબી ગયું હોય તો બીજા પચીસો. શું પાંચ હજાર રૂપિયાની સહાયમાં જેનું આખું ઘર ડૂબી ગયું છે એનું ભલું થાય ખરું?